બગવાડા રેલવે ટ્રેક પર ટ્રેનમાંથી મુસાફર પટકાતા એક પગ કપાયો. અર્ધ બેભાન હાલતમાં યુવક મુસાફર વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ. પારડીના બગવાડા ટોલ નાકાથી પારડી તરફ આવવાના થોડા અંતરે રેલવે ટ્રેક પર ગત ગુરુવારના સવારે ચારેક વાગ્યે એક ચોવીસ વર્ષીય યુવાન ટ્રેનમાંથી પડી જતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યો હતો. આ અકસ્માતમાં યુવકનો ડાબો પગ ઘૂંટણ નીચેથી કપાઈ જવા પામ્યો છે, જે અંગેની કોઈ વ્યક્તિએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા જે મારફતે તેને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જે અંગેની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસ દોડી ગઈ હતી અને જેના પાસે એક મોબાઈલ ફોન મળી આવતા આ ઈજાગ્રસ્તનું નામ રાનુ અરવિંદ, ઉંમર વર્ષ ચોવીસ, રહે અજમોરા નિલય એટવાન ઉત્તર પ્રદેશનો અને હાલ દિલ્હી રહેતો હોવાનું જાણવા મળ્યું છે. મોબાઈલ આધારે ઈજાગ્રસ્ત યુવકના પરિવારનો પારડી પોલીસ સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે. હાલ યુવાન અર્ધ બેભાન હાલતમાં વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે.